આ કેરીઓ પાડવાનો સમય આવી ગયો છે, પણ માણા નથી મળતા. માણાને કાંઈ કામ નથી. મારા ઘરના કામ આવે ને ત્યારે મજૂરિયાઓને કામ આવી જાય છે. અસ્કા, એ અસ્કા, હું થયું?
હા,
કામ લંગડો લંગડો આવે ચાલતો, અને તારું મોઢું કેમ આમ પડી ગયેલું છે? થયું હું ઈ જણાવી?
આ કાળિયો.
કાળિયો?
હા, આ મને કાળિયાએ માર્યો.
ઈ કાળિયાની એટલી હિંમત કે મારા સોરા પર હાથ ઉગામ્યો, તને માર્યો. હું આજે એને છોડી નહીં, પણ કારણ વગર એને તારા પર હાથ ઉગામ્યો?
હા, આપણા પાડોશી રહ્યા, એની છોકરી રહી, એને હારે હું ખાલી મસ્તી કરતો હતો તો એણે એના કાકાને કહી દીધું
અસા, એટલે રાધાની સોડી સ્વીટીડીએ એના કાળિયા કાકાને કીધું અને એ કાળિયાએ તારી પર હાથ ચાલાકી કરીને,
અને મને મારી નાખવાની ધમકી મારી.
પણ હું એને છોડી નહીં. સો એને મારા દીકરા પર હાથ ઉગામ્યો ને તને મારી નાખવાની ધમકી આપી છે ને, હવે જો તું, હા, રાધાડી, સ્વીટી અને એનો કાળિયો કાકો, તો એને એના કાસળ ન કાઢું ને તો હું તારી માં નહીં.
પણ અને મેં કઈ ગુનો કરી નાખ્યો છે એમાં?
કેવો ગુનો?
આ ખાલી મજાક મસ્તી ન કરાય.
અંધુય કરાય, કેમ ન કરાય? અને ame તને તો હક છે મજાક મસ્તી કરવાનો, એટલે મજાક મસ્તી તો કરાય જ, એમાં કાંઈ ના નહીં. પણ એને જો આ મજાક મસ્તી ભારે લાગતી હોય ને, તને ખબર નથી કે હું એની હું હાલત કરી શકું એમ છું.
બાપ, હું એને મારી નાખું એમ જ છું, પણ પછી પાછળ હું જેલમાં જાઉં તો પછી તમારા આધાર કોનો રહે?
પણ મેં તને બંગડી પહેરાઈ છે, મેં કહ્યું છે ને કે આખા પંથકમાં આપણું રાજ ચાલે છે. તારે જેની ઉપર હાથ ઉગામવો હોય ને એની ઉપર ઉગામી લેજે. આ તારી માં બેઠી છે, પણ તું જ્યારે હોય ને ત્યારે ફરિયાદ લઈને માં આગળ આવે, પણ એમ નહીં વિચારે કે આ હંધુય તું તારા હાથે પાર પાડે, કારણ કે નમાલા જેવો થઈ ગયો છે તું, બાયલા જેવો. હા, બંગડી પહેરવી છે તો હું કાઢીને દઈ દઉં.
એવું કેમ બોલો છો તમે? મારામાં તેવડ છે એને મારવાની, પણ પછી મને તમારો વિચાર આવ્યો બા.
મારો વિચાર કરવાની કઈ જરૂર નથી. મારો હું વિચાર કરે? હું તો હંધાઈને પહોંચી વળું એવી છું. તું મારો વિચાર કરે છે? એ કાળિયાએ મારા દીકરા પર હાથ ઉગામ્યો છે. હવે એ કાળિયાના બાર ન વગાડું ત્યાં સુધી હું શાંતિથી નહીં બેહું.
તમે જાયજો હોય એની પાસે.
એની પાસે જાય નહીં બેટા, એની હું પથારી ફેરવી નાખી. અને ઓલી સ્વીટીડી જેને હસી મજાક નથી ગમતો ને, એની હારે એવી મજાક કરી, એવી મજાક કરીને કે બાપ જન્મા રે કોઈની હારે મજાક કરવાને લાયક નહીં રે. મારા દીકરા પર હાથ ઉગામનારને તો હાથ તોડી નાખ, એના ટાંટિયા ભાંગી નાખો. મારો એટલો ખોફ છે આ ગામમાં. પણ મને લાગે છે કે કાળિયો ભૂલી ગયો છે કે એને કોના છોકરા પર હાથ ઉગામ્યો છે.
મેં એને બધુંય કીધું કે આ આખા પંથકમાં મારું નામ છે હો. તો મને કહે કે જો ભલે તારું નામ હોય કે હું તારી જેવો જ છું. એ તો લાકડી લઈને આવ્યો.
લાકડી લઈને મારા છોકરા પર વાર કર્યો છે ને, એ જ લાકડીએ લાકડીએ એના પર વાર ન કરું ને તો હું રીસા નહીં, મારું નામ બદલી કાઢી. કારણ કે એને એમ હશે કે મારા છોકરાનો વાંક કાઢીને હું તને કાંઈ નહીં બોલું અને એ લોકોને કાંઈ નહીં. પણ બેટા, તારો કોઈ દી વાંક હોય જ નહીં, આ યાદ રાખજે. તું મારો છોકરો છે, તારો વાંક આવે ને એવું તો ક્યારેય ક્યારેય તારી માં નહીં થવા દે.
હો બસ બહુ સારું, નકર મને તો બીક લાગતી હતી કે તમે મને ખીજા હો, એવું ન કરાય એવું કેહો.
ના, તને ખીજાવ એવું તો ન બને. મજાક જ કરી છે ને, એ ક્યાં એની શેરતી કરી છે? અને ગામના છોકરા ગામની સોરી હારે મજાક ન કરે તો કોણ કરે? અને એ મજાક એને બહુ ભારી પડે. હવે ઓલી સ્વીટીડી જે દી મને રસ્તે ભેગી થઈ ગઈ ને એ દી એના બાર વગાડી દે. જા જા, હળદર વાળું દૂધ પી લે.
હા.
થપ્પડ કા મારી?
થપ્પડ તને તો હું બીજી વાર પણ છે ને આજ ગાલ ઉપર થપ્પડ મારી.
આ તો હું કામ મારો છો? મેં શું કર્યું છે?
હું કર્યું છે? હું કર્યું છે ભૂલી ગઈ? હું કર્યું છે? વાહ રે વાહ. અરે તારા દેવીને થપ્પડ નહીં, તારું આમ ગળું દબાઈ દેવાય.
રીક્ષા
ગળું દબાઈ દેવાય. હિંમત કેવી રીતે થાય?
શેની પણ?
ઓલો તારો કાકો કાળિયો, એની હિંમત કઈ રીતે થઈ મારા દીકરા પર હાથ ઉગામવાની?
ઠીક છે, આ હંધી વાત છે ને? તો તમારો દીકરો વળી દૂધનો ધોયેલો છે?
એ મારા દીકરા વિરુદ્ધ તો એક પણ શબ્દ નહીં બોલતી હો.
નો બોલું ને? હું કામ બોલું? ત્યારે ખબર જ છે કે આખા ગામમાં બધાની શેરતી કરતો ફરે છે.
એ મારો દીકરો શેરતી કરે કે ન કરે, પણ એક વાત યાદ રાખજે, તારી શેરતી છે ને એમને એમ થઈ જાહે.
થઈ છે હો, મારી શેરતી થઈ છે. એટલા માટે જ મેં મારા કાકાને કીધું હોય તો જ એ ગયા હોય મારવા. બાકી અમને કોઈ શોખ નથી તમારા અશોક ઉપર હાથ ઉપાડવાનો.
એ જીબડો ના હલાવતી. મારો દીકરો છે ને એકદમ એકદમ સોના જેવો છે, 100% સોનું છે, સમજી ગયો? મારા દીકરા પર આરોપ ના લગાવતી. ને આમે મેં તો મારા દીકરાને અંધી છૂટ આપી છે, કીધું જ છે બેટા તને મન ફાવે ને ઈ આ ગામની સોડી હારે નામ લઈ લેવા.
બસ, આ તમારા સંસ્કાર છે. તો તમારા દીકરાને તમે હંધુય ખરાબ જ શીખવાડ્યું છે.
અરે હું હારું કે ખરો, તારું શું જાય છે? હો, તારું શું જાય છે? આ ગાલ પર એક થપ્પડ ઓછો પડ્યો છે, બીજો ખાવો છે. બોલ તો.
હાથ ઉપાડો છો, વાગે છે.
વાગે છે. જીબડો નહીં ચલાવે ને તો હાથે નહીં ચાલે, યાદ રાખજે. ઓલા કાળિયાને કહી દેજે, તારા કાકાને, મારા સોરાનું નામ ન લે. જો આજ પછી મારા સોરાનું નામ લીધું ને તો એનું ઢીમ ઢાળતા મને વાર નહીં લાગે, સમજી ગઈ?
આ વસ્તુ થોડીક તમે તમારા અશોકને શીખવાડો ને. મારા કાકા હાસે કહું છું, ખોટા નથી. અશોક છે ને ઓછો માણા નથી, એણે મારી શેરતી કરી છે.
જો મારા દીકરા વિરુદ્ધ એકેય શબ્દ હું નહીં સાંભળી શકું, સમજી ગઈ? મારા દીકરા વિરુદ્ધ એકેય શબ્દ હું નહીં સાંભળી શકું. એટલે આજ પછી મારા દીકરા વિરુદ્ધ એકેય શબ્દ બોલતી નહીં. ને ખાસ તારા કાળિયા કાકાને સમજાઈ દેજે, જો મારા છોકરાનું નામ લીધું છે ને તો મારાથી ભૂંડી કોઈ નહીં હોય. અને આમે આ ગામમાં નહીં, આપણા આખા પંથકની અંદર મારા નામનો ખોફ છે. અને જો હવે પછી તારા કાકાએ કે તારી માએ મારા દીકરાનું નામ લીધું છે ને તો તારું તો ગળું દબાવી દઈશ અને તારા કાકાનું ઢીમ ઢાળી દઈશ. એટલે એક ઘરમાં એક હારે બે બે લાશ પડી હશે.
હા, તમારું આખું ખાનદાન છે ને અમને લોકોને મારી જ નાખો, ભલે ને હાસું હોય કે ખોટું, પણ એક વસ્તુ યાદ રાખજો, આ હંમેશા છે ને જીત સત્યની થાય છે.
સત્યની જીત થાય છે ને તો જે દિવસે થવાની આવે ને એ દિવસે થઈ જાય. તારે એની ચિંતા કરવાની જરૂર નથી. પણ યાદ રાખજે, મારા સોરા પર તારા ઘરના કોઈ વ્યક્તિએ પણ હાથ ઉપાડ્યો છે ને તો તારું આ ગળું દબાવી દઈશ. એ તારી માને પણ કહી દેજે કે ખુલ્લી ચેતવણી આપી છે મેં, મારા દીકરાની ઉપર આટલી પણ આંગળી ઉઠાવીને તો તમને હંધાઈને ઉઠાવતા મને વાર નહીં લાગે. સમજી ગઈ?
હા, સમજીને તમે મોટા છો ને એટલે તમારી સામે મારે ઝાઝુ ન બોલાય.
આ તને શું લાગે છે કે તું જે કરી રહી છે હંધુ હારું કરી રહી છે? હા, અમે મોટા માણસ છીએ ઈ વાત તો એકદમ હાચી. અને તે આ સમજદારી વાળી વાત કરી કે તારે મારી સામે ન બોલાય. ગમ્યું હો મને, બહુ ગમ્યું. અને આમ જ રાખજે કે મારી સામે ન બોલતી. સમજી ગઈ?
તો આવું જરાક તમારા દીકરાને શીખવાડતા હોય તો, જ્યારે માં ઉઠીને દીકરાને આવા સંસ્કાર આપે ને ત્યારે દીકરો
બોલ, હજુ હજુ બોલ જોઈ, બોલ જોઈ, બોલ. જીવ વાલો છે ને? હા, આ જીવ વાલો છે ને તને, તો મારી સામે એકેય જીબડો નહીં ચલાવતી. મારા દીકરાને મારે સમજાવવાનો થતો જ નથી. સમજી ગઈ? સમજાવવાનું તો તારે છે ને ઓલો તારો કાળિયો કાકો, એ કાળિયાને તો કહી જ દેજે મારા દીકરા પર હાથ ઉઠાવ્યો છે ને અને શક્તિનું ધાવણ યાદ ન અપાવું ને તો મારું નામ રીસા નહીં. સમજી ગઈ? અને આજ પછી મારા રસ્તે આડી પણ ન આવતી.
અંધુય મમ્મીને જઈને કહીશ, આવા અત્યાચાર થોડી હાલતી ના હશે. કઈ કર્યું નથી તોય માર ખાધો મેં તો.